કીમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને એટ્રોસિટીના નોંધાયેલા ગુનામાં 4 વર્ષથી પોલીસને હાથ તાળી આપતા આરોપીને ગ્રામ્ય એલસીબી અમદાવાદથી ઉચકી લાવી. કીમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને એટ્રોસિટીના નોંધાયેલા ગુનામાં 4 વર્ષથી પોલીસને હાથ તાળી આપતા આરોપીને ગ્રામ્ય એલસીબી અમદાવાદથી ઉચકી લાવી. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી સુરત ગ્રામ્ય પોલીસ વડાએ છેલ્લા લાંબા સમયથી ગુનાહિત પ્રવૃત્તિ આચરી નાસતા ફરતા અને પોલીસ ચોપડે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા જિલ્લા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરને ખાસ સૂચના આપી હતી. જે સૂચના અનુસંધાને જિલ્લા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ પોલીસ માણસો અને ટેકનિકલ્સની મદદથી આવા આરોપીઓને પકડી પાડવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ કરી હતી, જેથી પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી. તે સમયે મળેલ બાતમીના આધારે કીમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને એટ્રોસિટીના નોંધાયેલા ગુનામાં 4 વર્ષથી નાસતો ફરતો આરોપી અમદાવાદ હોવાનું જાણવા મળતા પોલીસની એક ટીમ અમદાવાદ પહોંચી સ્થાનિક પોલીસ મદદથી આરોપી હરેશ ગઢવીને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.